GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi તાલુકાના કનાયડા ગામે આવેલી પ્રાથમિક શાળામાં ઘણા વર્ષોથી વિવાદમાં હોય બાળકો ખુલ્લામાં અભ્યાસ કરવા મજબૂર બન્યા હતા. શાળાનું મકાન જર્જરિત હાલતમાં હોવાને કારણે શિક્ષકો દ્વારા ખુલ્લામાં ભણાવતા હતા અને આ અંગે ગ્રામજનો ધારાસભ્યશ્રીને રજૂઆત કરતા પ્રથમ 5 ઓરડા રૂપિયા 55 લાખના મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ કોઈપણ કોન્ટ્રાક્ટર ભાવને લઈને ટેન્ડર ભરતા ન હતા. ત્યારબાદ ધારાસભ્યશ્રીએ તેમાં ફેરફાર કરી 8 ઓરડા સાથે 1 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવતા જે આજે સરસ્વતી ધામ પ્રાથમિક શાળાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને હસ્તે બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ તેઓએ વાલીઓની વારંવાર ફરિયાદને લઈને તાત્કાલિક ધોરણે નવીન શાળા બનાવવા માટે અને બાળકો તેમાં શિક્ષા પ્રાપ્ત કરે, વહેલી તકે આ નવીન શાળા ઊભી થાય, તેમાં બાળકો શાળામાં અભ્યાસ કરતા થાય અને તેઓ શાળામાંથી સારું શિક્ષણ પ્રાપ્ત કરી શિક્ષક, ડોક્ટર, એન્જિનિયર એવા સારા નેતા પદ પ્રાપ્ત કરે ને ગામનું અને ડભોઈનું ગામનું નામ રોશન કરે, તેઓની કારકિર્દી ખૂબ સુંદર થાય અને તેવી શુભકામનાઓને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, ભાજપ તાલુકા સમિતિના પ્રમુખ દિનેશભાઈ પટેલ, મહામંત્રી સુખદેવ પાટણવાડિયા, બાપાલાલ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ, સરપંચ શ્રી અને બીઆરસી, સીઆરસી કોઓર્ડિનેટર તેમજ ભાજપના આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્યશ્રીનો અને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઘણા વખતથી અહીંયા શાળા બાબતનો વિવાદ હતો. શાળાનું મકાન જર્જરિત થઈ ગયું હતો અને એના કારણે વિદ્યાર્થીઓને બેસવામાં તકલીફ પડતી. પણ પહેલાં 55 લાખ મંજૂર થયા હતા, 5 ઓરડા હતા અને ભાવને કારણે કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરતા નહોતા. આ વખતે એમાં ફેરફાર કરીને 5ના 8 ઓરડા કરવામાં આવ્યા છે અને 55 લાખની જગ્યાએ હવે 1 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે અને આ શાળાના મકાનનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. જે છેલ્લા કેટલાક વખતથી આ વિસ્તારના ગામના વાલીઓની ફરિયાદો હતી, એ ફરિયાદોનો આજથી નિકાલ આવશે અને આ ઝડપથી આ મકાન પૂરું થાય અને વિદ્યાર્થીઓ ફરી આ વિદ્યા ભવનમાં ભણતા થાય, વિદ્યાના મંદિરમાં ભણતા થાય ને એમની કારકિર્દી ખૂબ જ સુંદર બને. કનાયડા અને ડભોઈ તાલુકાનું નામ અહીંયાના વિદ્યાર્થીઓ રોશન કરે એવી એમની પાસે અપેક્ષા રાખું છું કે આ વિદ્યાલયમાંથી સારા શિક્ષકો પેદા થાય, સારા એન્જિનિયરો, સારા ડૉક્ટરો અને સારા નેતાઓ ઉત્પન્ન થાય એવી પ્રભુને પ્રાર્થના પણ કરું છું.